નામ સૌરભ સમીરભાઈ કોઠારી છે અને 15 જૂને હું અહીંયા ચિલીઝાની મુલાકાતે આવ્યો હતો અને એમની એક ઓફર જોઈ હતી મેં કે ભાઈ, 150 રૂપિયામાં તમે દુબઈ જવાનું સપનું તમારું સાકાર કરી શકો છો. તો મને લાગ્યું કે ભાઈ, આવી રીતે કંઈ થોડું કોઈને મોકલતા હશે કે આવું કંઈ હશે, પણ છતાંય એકવાર ચાન્સ આપણે લીધો અને thanks to Nandanbhai કે અમને દુબઈ જવા માટે 5 નાઇટ 6 ડેઝનું આખું પ્લેન પેકેજ એ લોકો આપે છે અને અમે ખૂબ હેપી છીએ આ વસ્તુથી અને બહુ સારું એવું કામ છે આ લોકોનું ચિલીઝાનું. એ ટેસ્ટ વાઇઝ બહુ સારું છે અને આ એક પેકેજ આપી અને ખૂબ સારું આ લોકોએ કામ કર્યું છે અને અમે હેપી છીએ એકદમ કે અમને દુબઈ જવા માટે આ લોકો સ્પોન્સર આ કરે છે.
Okay, done.
હું નંદન પોબારુ, આપણે ચિલીઝા રેસ્ટોરન્ટનો ઓનર છું. આપણે લગભગ દોઢેક મહિનાથી એક ઓફર સ્ટાર્ટ કરેલી છે ચિલીઝા પીઝામાં કે 150 રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું, તો એમને આપણે એક બોર્ડિંગ પાસ આપીએ છીએ. એ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે. પછી એમને અમે દર અઠવાડિયે, પહેલાં એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા, એક લકી વિનરને અમે લોકો એનાઉન્સ કરતા, જેને આવવા જવાની દુબઈની ટ્રીપ આપતા અમે લોકો. અને 1 જુલાઈથી અમે લોકો એવું સ્ટાર્ટ કરેલું છે, એટલે કે આ મંથથી, કે અમે લોકો એવરી 15 ડેઝ હવે લકી ડ્રો, લકી વિનરને સિલેક્ટ કરશું, જેમાં અમે લોકો કાં તો બે જણાને આવવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે, તો એ પણ અમે ઓફર આપવાના છીએ.
આપને અહીંયાથી આજે
અત્યારે આપણા ટોટલ અત્યાર સુધીમાં દોઢ મહિનામાં પાંચ વિનર એનાઉન્સ થઈ ગયેલા છે. આ રાજકોટથી ફર્સ્ટ વિનર છે, બાકી પેન ઇન્ડિયા ટોટલ આ સિક્સ્થ વિનર છે અને રાજકોટથી સૌ પ્રથમ વિનર થયેલા છે, જેમને આપણા રેસ્ટોરન્ટમાં કઈ ડેટના તમે લીધેલું? 15 જૂનના એમને ડિનર લીધેલું હતું અને 19થના લકી ડ્રો જે થયેલો હતો એમાં એમનું પેન ઇન્ડિયામાં નામ આવેલું હતું અને એમને
કેવી રીતના હોય, કેવી રીતના સિલેક્શન?
જનરલી અમારા 25 સ્ટોર છે ઓલ ઓવર ઇન્ડિયામાં. એ 25 સ્ટોર આપણા ચાર સિટીમાં વાઇડ સ્પ્રેડેડ છે: બરોડા, રાજકોટ, મુંબઈ અને પુણે. એ 25 સ્ટોરના જેટલા એન્ટ્રીઝ અમને મળેલા હોય છે વીકલી, એ એન્ટ્રીઝને અમે શફલ કરી અને અમારા કોઈ પણ એક સ્ટાફ, કોઈ પણ રેસ્ટોરન્ટના સ્ટાફ પાસે, કે મુંબઈનો સ્ટાફ છે, પુણેનો સ્ટાફ છે, એમાં પાસે લકી ડ્રો કરાવતા હોઈએ છીએ. એમાં જે લકી ડ્રોમાં ચીટમાં જેમનું નામ નીકળે છે એમને અમે દુબઈ માટે ઓફર કરીએ છીએ કે દુબઈ મોકલીએ છીએ.
ઓકે.